તો અખબારનગર વિસ્તારમાં પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિ છે. આપણી સાથે સંવાદદાતા કુશાંક સોની લાઈવ જોડાયા છે. કુશાંક, અખબારનગર વિસ્તાર કે જ્યાં દર વર્ષે ચોમાસામાં આ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, થોડા એવા વરસાદમાં પાણી ભરાઈ જાય છે, વાહન ચાલકોને કેટલી તકલીફ અને શું ત્યાં પરિસ્થિતિ?
બિલકુલ, છેલ્લા ચાલીસ પિસ્તાલીસ મિનિટથી જે રીતે અમદાવાદ શહેરમાં વરસાદ પડવાની શરૂઆત થઈ છે, પહેલો બ્રિજ બંધ કરી દેવાયો, તે છે અખબારનગર અંડરપાસ. એક ફૂટ જેટલું પાણી અહીંયા આગળ ભરાયું છે અને તેના કારણે અંડરપાસ છે તેને બંધ કરવામાં આવ્યો છે. દ્રશ્યો મારા કેમેરામેન આપને બતાવશે, જે બ્રિજની નીચેનો ભાગ છે ત્યાં આગળ એક ફૂટ પાણી ભરાઈ ગયા છે અને કોઈ વાહન ચાલકો અહીંયા આગળ પસાર થાય અને ફસાઈ ન જાય તેના માટે અહીંયા આગળ ડબલ બેરિકેટિંગ કરવામાં આવેલું છે. અંડરપાસ બંધ કરી અને તે તેને એક ફાટક અહીંયા આગળ મૂકવામાં આવેલું છે, જેથી વાહન ચાલકો દૂરથી પણ અહીંયા આગળ પ્રવેશે નહીં. અમદાવાદ શહેરમાં આવેલા નવ જેટલા અંડરપાસ છે તેની ઉપર પણ નજર રાખવામાં આવી રહી છે સીસીટીવી કેમેરાની મદદથી. અને વરસાદની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં છેલ્લા એક કલાકમાં એક ઇંચ સવા ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે. મુખ્યત્વે વરસાદ અમદાવાદના પશ્ચિમ ઝોન, ઉત્તર પશ્ચિમ ઝોન અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં નોંધાયો છે, જેમાં ઘાટલોડિયા, અખબારનગર, શાસ્ત્રીનગર, ઘાટ, નવરંગપુરા, પારડી સહિતના વિસ્તારો છે તેનો સમાવેશ થાય છે. દક્ષિણ પશ્ચિમ ઝોનની વાત કરીએ તો એસજી હાઈવે ઉપરનો જે સાર્વત્રિક પટ્ટો છે ત્યાં આગળ વરસાદનું પ્રમાણ વધારે જોવા મળ્યું છે. ઉત્તર અને પૂર્વ દિશામાં એટલો, ઉત્તર અને પૂર્વ ઝોનમાં એટલો વરસાદ નથી પડ્યો, પણ તેની વચ્ચે અત્યારે અમદાવાદના પશ્ચિમ, દક્ષિણ પશ્ચિમ ને ઉત્તર પશ્ચિમ ઝોન છે ત્યાં આગળ વધુ વરસાદ જોવા મળ્યો છે. દર વખતે કોર્પોરેશન તરફથી જે દાવા કરવામાં આવતા હોય છે તે આ વર્ષે પણ એ જ પરિસ્થિતિ છે. ચાહે ગમે તેટલી કેચપીટ સાફ સફાઈ કરવામાં આવે, પણ અમદાવાદ શહેરના નાગરિકો હવે કોર્પોરેશનની કામગીરીના કારણે ચિંતામાં મુકાતા હોય છે જો વધુ વરસાદ પડે તો, કારણ કે સામાન્ય વરસાદમાં પણ કેવા પ્રકારની પરિસ્થિતિ થતી હોય છે તેનો તાગ આપણે પહેલાં પણ જોયો છે, તેની પરિસ્થિતિ આપણે પહેલાં પણ જોઈ છે અને તેના જ કારણે આ વરસાદ છે તે અમદાવાદ શહેરના નાગરિકો માટે આફત લઈને આવતો હોય તે પ્રકારની પરિસ્થિતિ દર વર્ષે ઊભી થતી હોય છે અને આ વર્ષે પણ તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. આ અખબારનગર અંડરપાસના દ્રશ્યો છે જે બંધ કરવામાં આવ્યો છે. એક ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું છે. કોર્પોરેશન તરફથી નજર રાખવામાં આવી રહી છે કે આ વરસાદ ચાલુ રહેશે અને પાણી અહીંયા આગળથી ઓસરી જશે તો અંડરપાસને ફરી ચાલુ કરવામાં આવશે. તેના સિવાય કોઈ પણ વાહન ચાલકો છે તેને પ્રવેશ આપવા દેવામાં આવશે નહીં. બીઆરટીએસ છે તેને પણ અહીંયા આગળથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને આજુબાજુનો આખો જે વિસ્તાર છે, રામાપીરના ટેકરા, નવા વાડજ સહિતના વિસ્તારો, ત્યાં આગળ વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ છે. આ હજી પણ વરસાદ છે તેનું જોર સંપૂર્ણ રીતે ઓછું નથી થયું, વરસાદ હજી પણ ચાલુ છે, કારણ કે ગઈકાલે જે રીતના વડોદરા, આણંદ, બોરસદ, આંકલાવ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો તેને જોતા અનુમાન હતું કે અમદાવાદ શહેરમાં પણ આજે મેઘરાજા છે તે ગમરોળ છે અને તેની જ વચ્ચે થઈને અત્યારે અમદાવાદ શહેરનું અખબારનગર અંડરપાસ છે તેને બંધ કરવામાં આવે છે વાહન ચાલકો માટે અને સફાઈ કામદારો છે તેને અહીંયા આગળ તૈનાત રાખવામાં આવેલા છે, જે આ વરસાદ બંધ થાય અને પાણી ઓસરવાના શરૂ થાય કે તરત આ અંડરપાસને ફરી ચાલુ કરી શકાય.